હેલો ફ્રેન્ડ્સ, હું આરતી તમારા બધાનું સ્વાગત કરું છું મારા કુક સ્ટુડિયોમાં. આજે આપણે બનાવીશું સ્વામિનારાયણ મંદિરમાં મળતી પ્રસાદીની ખીચડી, જે એકદમ સાત્વિક હોય છે. આ ખીચડીમાં કાંદા લસણનો ઉપયોગ કરવામાં નથી આવતો, પરંતુ આ ખીચડીને સ્પેશિયલ બનાવતો એક સિક્રેટ મસાલો ઉમેરવામાં આવે છે, જેનાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ સિક્રેટ મસાલો કયો છે એ જાણવું હોય તો મારી આ રેસિપી છેલ્લે સુધી જોવો અને રેસિપી ગમે તો વિડીયો લાઈક કરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 1 કપ ખીચડીના ચોખા લીધેલા છે. તમે કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો જે તમારા ઘરમાં અવેલેબલ હોય તેનો. સાથે મેં અડધો કપ તુવેરની દાળ લીધેલી છે. મેં અહીંયા તેલ વગરની તુવેરની દાળનો ઉપયોગ કર્યો છે. સાથે મેં અડધો કપ મગની મોગર દાળ લીધેલી છે. આ ત્રણેય વસ્તુને મેં 2થી 3 વખત સારી રીતે પાણીથી ધોઈ અને અડધી કલાક માટે પલાળી અને રાખી દીધેલા હતા. તો હવે આપણે ખીચડી વઘારી લઈએ. તેના માટે કુકરમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેમાં 3 લવિંગ, 2 તજના ટુકડા, 4થી 5 કાળા મરી, સાથે આપણે 1 સૂકું લાલ મરચું એડ કરી દઈએ. આ બધા જ ખડા મસાલા સરસ ફૂટવા લાગે એટલે તેમાં આપણે 1 ચમચી રાઈ એડ કરી દઈએ. રાઈ પણ સરસ ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરી દઈએ. સાથે 10થી 12 લીમડાના પાન એડ કરી દઈએ. સાથે 3/4 કપ ગાજર, પોણો કપ જેટલા કેપ્સિકમ, પોણો કપ રીંગણા, સાથે પોણો કપ આપણે બટેટા એડ કરી દઈએ. પા કપ જેટલી લીલી ચોરી અને પા કપ જેટલો ગુવાર એડ કરી દઈએ. બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરી દઈએ. અહીંયા તમને શાકભાજીનું પ્રમાણ વધારે કે ઓછું કરવું હોય તે રીતે તમે કરી શકો છો. તો બધા જ શાકભાજીને આપણે એકદમ સરસ 2 મિનિટ માટે સાતળી લઈએ. પછી તેમાં આપણે અડધો કપ મગફળીના દાણા એડ કરી દઈશું, જેનાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો મગફળીના દાણા જરૂરથી એડ કરવા. મગફળીના દાણાને પણ આપણે સરસ મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ વટાણા એડ કરી દઈએ. મેં અહીંયા ફ્રોઝન વટાણાનો ઉપયોગ કર્યો છે. તો વટાણાને પણ આપણે બધા જ શાકભાજી સાથે એકદમ સરસ મિક્સ કરી દઈએ.
અને 2થી 3 મિનિટ માટે આપણે તેલમાં બધા જ શાકભાજીને સારી રીતે સાતળશું. સાતળતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો રાખી દઈએ. હવે તેમાં આપણે અડધી ચમચી તીખા મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે 4 કપ જેટલું પાણી એડ કરી દઈશું. તો પાણી પણ એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે તેમાં આપણે પલાળેલા દાળ અને ચોખાને એડ કરી દઈએ. તો બંને દાળ અને ચોખાને એકદમ સારી રીતે કુકરમાં એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, જો તમે પરફેક્ટ માપ ફોલો કરશો તો તમને આ ખીચડી પરફેક્ટ બનશે, તો ખાસ આ માપ ફોલો કરવું. તો બંને દાળ અને ચોખા આપણે કુકરમાં લઈ લીધા છે. હવે દાળ ચોખાને આપણે સારી રીતે શાકભાજી સાથે મિક્સ કરી દઈએ. તો એકદમ સારી રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે નમક. અને હવે તેમાં સિક્રેટ મસાલો, એટલે કે ખીચડીને સ્પેશિયલ બનાવતો એક સિક્રેટ મસાલો છે, તે છે સાંભાર મસાલો. તો અહીંયા આપણે કાંદા લસણ વગરનો જે સાંભાર મસાલો આવે છે તે એડ કરી દઈએ 2 ચમચી. આ મસાલો એડ કરવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો આ મસાલો અવશ્ય એડ કરવો. અને મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. તો બધા જ મસાલા આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કુકરને ઢાંકી અને સ્લો ગેસ ઉપર એક વિસલ કરી લઈએ. તો એક વિસલ થઈ ગઈ છે અને કુકરને આપણે જાતે જ ઠંડુ થવા દેવાનું છે. તો કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી 50% ઉપર તો ખીચડી એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ફરીથી 2 કપ જેટલું પાણી એડ કરી દઈએ.
તો હું 2 કપ પાણી એડ કરી દઉં છું અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો એકદમ સરસ પાણી મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે 1 કપ જેટલા ટામેટાં બારીક કાપેલા છે તે એડ કરી દઈએ. જો ટમેટાં પહેલાં એડ કરીશું તો આપણે ખીચડી એકદમ સારી રીતે ચડશે નહીં. સાથે તમે ઈચ્છો તો અહીંયા 1-2 ચમચી જેટલો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ફરીથી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ધીમા ગેસ પર 2 સીટી લઈ લઈએ અને કુકરને જાતે ઠંડુ થવા દઈએ. તો 2 સીટી પછી આપણે જોઈ શકીએ છીએ ફ્રેન્ડ્સ કે એકદમ સરસ આપણી swaminarayan khichdi બનીને તૈયાર છે. તો હવે તેને હું એક સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સહેલી રીત swaminarayan khichdi બનાવવાની, તો તમે પણ આવી રીતે જરૂરથી એકવાર ટ્રાય કરો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, ફ્રેન્ડ સાથે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરો. આવા જ નવા વિડીયો મળતા રહેશે. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.